નમસ્કાર મિત્રો, વિડીયોમાં સ્વાગત છે. મિત્રો, તમે જોઈ રહ્યા છો કે પાછા પગે વાલભા ગઢવી જેઓ પંચમહાલથી 555 કિલોમીટર પંચમહાલથી દ્રારકા મિત્રો પાછા પગે મિત્રો જાત્રા કરવા જઈ રહ્યા છે. મિત્રો, તમે આમ સીધા પગે ચાલતા તો જોયા હશે જાત્રા કરતા, પણ જેઓ વાલભા ગઢવી પંચમહાલના છે અને તેઓ પંચમહાલથી દ્રારકા 555 કિલોમીટર પાછા પગે ચાલી અને દ્રારકા જઈ રહ્યા છે. મિત્રો, તમે આ વિડીયોમાં જોઈ શકો છો.